અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એટલે આ આટલા બધા કોટાણ બોટા બધું નાખ્યું, આ ભૂંડલા ચોકથી આવે છે ખબર? આ ખાડા ખોદી નાખે. આ કેવો મોટો ખાડો કર્યો છે. ફોન આવ્યો. હલો, હા હા હા, આપી જવું તમને પૈસા હોજે. હા હા, પૂરેપૂરા આલી દઈશ. હા, થોડા થોડા નહીં, પૂરેપૂરા આલી દઈશ. એ હા હા હા, મારે એક જગ્યાએથી લાવવાના છે ને, એ લઈ અને હું તમને આપી જાઉં હોજે. હા હા, 5-6 વાગે જો હાલી જાઉં. હા, ઘેર જ છો ને? એ સારું સારું સારું. એ એટલે હા, બચુજીને તો ભૂલી ગયો. બચુજીને ફોન કરવા દો. વાગી રિંગ વાગી. હેલો બચુજી, એટલે યાર તમારું કોમ પડ્યું તું મારે. ઓવો ઓવો ઓવો. એટલે એવું નહીં, પૈસા તો છે, પણ મારે શું હોય કે ડેરીનો પગાર નહીં આવ્યો.
મને જેલમાં પુરાયો. 6 મહિને છૂટ્યો.
હા હા, એ ડેરીનો પગાર નહીં આવ્યો એટલે તો તમારા જોડે માગું, મદદ કરો. મારે શું છે કે એક જણને આપવાના છે અને હોદનો વાયદો છે.
મજા મજા. હા, પણ મારી વાત સાંભળો.
હા હા, સમજી ગયો. હા હા, સમજી ગયો. તમારા જેવા ભગવાન નહીં. 6 વાગે તો મારે પેલા અમને હાલવાના છે યાર. 5થી 6નો વાયદો કરેલો. 4 વાગે જો આવી ગયું.
મારો ભાઈ મને જેલમાં પુરાયો તો મારો ભાઈ લાલજી આ મંગાને જેલમાં પુરાયો તો હવે એને ખબર પડશે કે આ મંગો છે કોણ.
100% ને.
એ પૈસા લેવા જશે પેલા હું એ જતો રહીશ. અને બચુજી, એ બચુજી મારો દુશ્મન, મારો ભાઈ લાલજી અને બચુજી એ મને પુરાયો તો, પણ એ લોકોને ખબર નથી કે આ મંગો છે કોણ. યાદ રાખજે, તને પણ પસ્તાવો થશે. આ મંગો.
હારું, તો હું તમને મળું, બરોબર? એ હારું હારું હારું, એ હા એ હારું.
કપડા પડે મારા ભાઈના લાલજીના. મારું કોમ થઈ ગયું. મારા ભાઈના કપડા મારા કોમમાં આવી ગયા. લાલજી ભાઈના કપડા કોમમાં આવી ગયા, એને ખબર નહીં એની બરબાદીનું કારણ હું બનીશ. હવે બચુજીને ખબર પડી જશે ને લાલજીને ખબર પડી જશે કે આ મંગો શું ચીજ છે.
લે મોણા હોનો ત્રાસ છે, મોણો હોને તાણી શું નહીં તો આવતા જ નહીં, આવતા જ નહીં. મારે એકલાનો કોમ કરવાનો આખો દાડો. તાણે બધા જોર આવે કોમ કરતે. ડોશી હજી કે ચો જતી રહે વાંખી વાંખી. તાણે શું?
બચુજી, ઓ બચુજી,
હા આય ભાઈ આય. ચાલે વહેલો વહેલો આવ્યો આટલો.
પેલી વાત કરી હતી, શું કર્યું?
સહી વાત.
એટલે પૈસાની
લે હોવા હોવા, તારે તો થઈ ગયું. તારે 6 વાગે કહેતો ને 4 વાગે ચમ આવે? લે
મારે પેલા લેવા વાળો વહેલો આવી ગયો તો મને કે લઈ તો હું આવી ગયો.
હા તો આવે તું, મને ટાઈમ મળે તો વળી હું જીયા તો લેતો આવ્યો. તારે ઘરમાં તો પૈસા પડ્યા હતા. હા, કેટલા લેવાના હતા?
50 કીધા હતા ને, 50,000. ઓહો
50,000 લેવાના એમ? હા તો આલુ, પણ હું શું કહું, આપણે મારી વાત આમ ટાઈમે પાછા પોકાટ દેજે હો લ્યા.
હા. અરે બચુજી, ના કેવું પડે તમને,
કારણ કે શું છે, હમણાં યાર મારે થોડું ખાતરના બાતરના બધું આ મજૂરોનું બધું કોમ બોમ ચાલે છે ને, બરાબર. હા તો હાલ સગવડ હતી નહીં, પા તારા માટે મારે જવું પડ્યું.
ડેરીમાંથી આવે એમાં હાલ દી, વાયદાનો પાકો હું.
બરોબર. લે આ ગણેલા કમ્પ્લીટ જ છે હો.
હા સારું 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 બચુજી, હું નીકળું, મારે પેલો ભાઈ ઊભો છે ને તો ઘેર આવી બેઠો છે.
શું કીધું? હા નીકળતા. હા હા, રાચવીને જા લે હો.
એ હા હા બચુજી.
આમ તો આપણા વ્યવહાર સારો છે, કાંઈક બે વખત વ્યવહાર કરેલો છે, આલી જાય ટાઈમે, કશો વાંધો નહીં, કોઈનું કામ કરી વાંધો નહીં.
બચુજી,
લે કેમ લાલજી પાછો આવ્યો?
એટલે આ બચુજી મેં તમને કીધું નતું પૈસાનું, તમે 5થી 6 નો ગાળો કીધો તો એટલે આવ્યો ને હું લેવા.
સનું એટલે કિયા પૈસા તું હાલ તો કલાકમાં લઈને ગયો છે યાર, તાણી વાત કરે.
શું બચુજી મજાક કરો?
એટલે આ તો મજાક કરું વાત કરે, હાલ લઈને ગયો છે ને તાણી આખો દાડો પૈસા લેવા હેડ્યો હોય.
પણ બચુજી સવારથી હું ગોમડે ગયો તો હમણાં જ આવ્યો છું, અને તમે 5થી 6 નો ગાળો કીધો તો એટલે હું સીધો લેવા આવ્યો. મારે પેલો ભાઈ 6 વાગે આવવાનો.
એટલે આ તારું ભમી ગયું લાગે તાણ, તું વાત કરે પાડી જ નહીં દે ને તો રસ્તામાં.
એટલે બચુજી હું આવ્યો જ નહીં.
અને હવે મારે કે કઈ ભાષામાં તને સમજાવો? તું હાલ કલાક પછી તને લઈ ગયો, 50,000 રોકડા હાલ્યા છે યાર, વાત કરે છે.
અરે બચુજી માતાના હું નહીં આવ્યો.
શું માતાના માતાના લાલજી તું યાર કોને ઠગવા આવ્યો છે? શું તારા વાત કરે, સંબંધનો દુરુપયોગ કરે વાત કરે તાણે પછી.
બચુજી હાલવા તો હાલો, ના હાલવા કોઈ નહીં, પણ આવો બોના ના કાઢો, મારા વ્યવહાર હોમે હચવાતો નહીં.
અરે હાલે એનું શું કરવાનું તારે વાત કરે છે?
અને તમે તો ઘરના છો મારા ખાસ, એટલે તમને કીધું તું.
એટલે આ મારે તને શું કરું? તું એક કામ કરજે, સોનું મોણા 50,000 રૂપિયા તને હાલ્યા છે ને એ તું આ વાયદા પર આલી દેજે, બીજી વાથાકૂટ તો તારું ભમી ગયું લાગે.
પણ બચુજી હું લઈ જ નહીં ગયો.
તાણે શું નહીં લઈ ગયો વાત કરે? તું હેડવાન કે સોનો મોનો યાર, તાર માથું ઘટાડવાના વાત કરે તો કોમ કરીને ઉપરથી વાત કરે, મને ઉલ્લુ બનાવે છે.
ચમ આવું બોલો, ચમ આવું બોલો બચુજી, ના હાલવા જ ના પાડતો.
લે આલ્યા તો છે.
હા બચુજી, હું તો ગામડે ગયો તો આ બસની ટિકિટે પડી છે, હમણાં જ આવ્યો હું.
તું નહીં લઈ જો લે.
અને બચુજી નહીં લઈ ગયો, લઈ ગયો તો હું શું કરવા આવું?
ખાજે સોગન ખા.
માતાના.
એટલે આ માતાના સોગન ખાય છે. તારા કલાક મોર જે લઈ ગયો એ તો એ કોણ હતું જાણે, કોઈ ખબર ના પડી યાર. તારે ભાઈ મંગો જ નતો?
બચુજી પણ એ તો જેલમાં પુરાયેલો છે.
એ તો જેલમાં છે, એ વાત તો સાચી છે.
આપણે બે તો ગયા હતા પુરાવા.
હોય એટલે કદાચ છૂટ્યો હોય તો
એવું હોઈ શકે, મારે જવું પડશે તો.
એ તપાસ કર. મને એવું લાગે કદાચ 100% એ તો નહીં હોય.
હું જઉં, નકર એ લઈ ગયો હશે તો.
તને ખબર નહીં એ છૂટ્યો?
ના
તો મને એવું લાગે કે 100% એવો હોવો જોઈએ. તું નહીં લઈ ગયો ને તો તું તપાસ કર પહેલાં.
ના ના બચુજી, હું જતો આવું.
હા તું જા પહેલાં, તું તપાસ કર. મારા બેટો મને એવું લાગે મંગો જ લઈ ગયો લાગે, કદાચ એનો ભાઈ જ હોવો જોઈએ. શકલમાં તો એવો લાગતો જ તો એ રહ્યો, પણ કાં બોલવાની સ્ટાઇલ ભાઈ બધી એના જેવી હતી. આ તો ભોળો લાગે હો બાપડો, મને એવું લાગે એ જ લઈ ગયો લાગે.
મારો બચુજી ક્યાં પૈસા લઈ ગયો ને હું લઈ નહીં ગયો ને? મારા કપડા પહેરીને કોણ બેઠું? અલે આમ મારો બેટો, આ તો મારો ભાઈ મંગો, આ ચારે જેલમાં છૂટીને આવ્યો. એટલે બચુજી કહેતા હતા વાત સાચી, આજ આ તો નતો લઈ આવ્યો ને પૈસા. મારે આનું કોઈક કરવું પડશે, નકર આ મારી જમીન ને બમીન બધું વેચી મારો એવો હોય, ગુંડો છે આ મંગો, ઓછો નહીં. મારે આ મગજ દોડાવવું પડશે, આઈડિયા મારે કોઈક કરવું પડશે. આ કોટો છે બાવળિયાનો, અને આ હે ને આને ભાગે લઈને તો દી આ જેને ને તેને કૂદતો રહે. મારો પેલા બચુજીને બે જણા કોક કરીએ, ફોન કરી આઈડિયા. એટલે આ ચોથી આવ્યો અમારો ભાઈ લાલજી. હલો બચુજી, અલે આ બચુજી યાર ફરીથી પૈસાની જરૂર પડી છે. હા હા, 50,000ની. હોવો હોવો હોવો. કેટલા વાગે આવું? કલાકમાં આવી ગયું, આવી ગયું. અરે બચુજી યાર ઇમરજન્સી જરૂર પડી ને એટલે, નકર તમને હેરાન ના કરું. હો એ હા, આભાર આભાર તમારો. હા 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 હા.
ફરીથી એને લઈ આવું હું પૈસા. એને ખબર નહીં કે આ મંગો કોણ છે. બચુજીને ફોન કરવા દે. હલો બચુજી, મારે પૈસાની જરૂર નથી. ઓભળો ઓભળો, હા પેલા વાત તો ઓભળો. પૈસાની મારે જરૂર નથી, પણ તમારી વાત સાચી હતી. તમે ના કીધું કે તમારો ભાઈ એ મારો ભાઈ જ છે આ મંગો. હા, એટલે મેં એટલે જ તમને ફોન કર્યો તો પૈસા માટે. એને વાપરતા હંતાઈને. હા હા હા, એટલે હવે એ આવશે એ પૈસા લેવા. એટલે એ આવે ને એટલે હાચવીને ફોલાઈને તમે એને બોધો. હા હા હા, તમારે જો બોધો હોય તો બોધો, ખાટલે બોધો, ઝાડે બોધો, પણ એને બોધો ને પછી મને ફોન કરો, એટલે રૂબરૂ એને પકડીએ. હા, મને બોધીને ફોન કરો.
મારા પાટણની બધે ચર્ચા.